હેલો ગાઈસ, અમારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. Jai Shri Ram Official ઉપર જોઈ શકો છો મિત્રો તમે, સરસ મજાનો એવો આંબો છે અને આંબામાં એવો સરસ મજાનો એવો ફાલ આવી ગયો છે કેરીનો, જોઈ શકો છો તમે. અને અહીંયા છે મકાઈ સરસ મજાની. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મિત્રો, લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરજો, નાનો ભાઈ સમજીને. સંજય પરમાર મારું નામ છે. જોઈ શકો છો તમે, હવે આંબામાં કેરી આવશે દર્શક મિત્રો, પછી આપણે એનો પણ બ્લોગ નોખો બનાવીશું. તો અમારા બ્લોગમાં આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.